Hello મિત્રો, સ્વાગત છે એક તમારું અમારા એક નવા બ્લોગમાં. તો આજે જઈએ છીએ અમે આજ ગિફ્ટ સિટી. તો તમને આજ ગાંધીનગરનું ને અમદાવાદની વચ્ચે આવેલું ગિફ્ટ સિટી બતાવીશું. તમે જો મજા કરો. આ છે ગિફ્ટ સિટી, ગિફ્ટ સિટીનું સર્કલ છે આ. જો ખાલી રોડ રસ્તા એના.
આ કોઈ દુબઈ નથી, આ છે આપણું ગાંધીનગર.
આ દુબઈથી ને ખાસ છે, દુબઈ નથી તો બરાબર છે. જો ખાલી બિલ્ડિંગ, ચાલી ચાલી માળની બિલ્ડિંગો અહીંયા બને.
આ બિલ્ડિંગ તો
ખાલી બિલ્ડિંગ નો નજારો જો તમે. હા, જે ઓલા શો થયા હતા ને કરણ ઓજલાના અને દિલજીત દોસાંજના, એ આ ગિફ્ટ સિટીમાં થયા હતા. હજી તો ડેવલપમેન્ટ થાય છે. ખાલી જો, ખાલી પાર્કિંગની સુવિધા જો ઉપર ચડાવેલી બધી કારો તમને દેખાતી હશે પાછળની સાઈડ. મારી સાથે જે યુવરાજભાઈ, એ તો તમને ખબર જ છે, સુખ દુઃખના સાથી ભેગા જ હોય.
એ તો ભેગા જ હોય.
બાકી જોયા રાખો, ચક ચકાટી જો બધી બિલ્ડિંગોને.
આ તો કમ્પ્લીટ થઈ ગયું લાગે બધી.
આ બધી પાછળની સાઈડ બનેલી આવે છે ગિફ્ટ સિટી. ખાલી ડેવલપમેન્ટ જોવું એનું. પછી આપણે ગિફ્ટ સિટી છે, અહીંયા મોરો મોરો ન હાલે, અહીંયા મોરે મોરો અડી જાય તો દેવાઈ જાય. જોવું ખાલી તો
ત્યાં ગૂગલ નું અહીંયા છે લે, L I C Google,
બધું દેખાડે છે.
સોરી ગૂગલ,
એલઆઈસી આ એસબીઆઈ ની છે. જો દુબઈમાં આવી બિલ્ડિંગ હે ને ઓલી દરિયા કાંઠે, એના જેવી જ છે સેમ ટુ સેમ.
ગૂગલ ની આ ઉપર હે.
જો ગૂગલ નું છે ઉપર, ગૂગલ બિલ્ડિંગ.
એસબીઆઈ તો બનાવી પણ
એલઆઈસી એસબીઆઈ ની જો સામેથી તમને દેખાડું. ખાલી જો ચક ચકાટી ચમકે. આ એસબીઆઈ ની બિલ્ડિંગ છે.
ભારતીય સ્ટેટ બેંક
હમ આપણું એમાં ખાતું છે, જવું.
આપણે.
પછી આ બિલ્ડિંગ જો ઓલી છે, આ ખબર ઓલું હિરોશીમા નાગાસાકીમાં બે પ્લે બિલ્ડિંગ વચ્ચે પ્લેન નતું કાઢ્યું, આ ઈ પોતે પાછી ડેવલપ કરે, તૂટી ગઈ હતી ને એટલે.
હા જો આ આ બનાવી છે
આમ જેટલું બતાવ્યું એટલું ઓછું છે. જો ખાલી આ building. Welcome to GIFT City
Gandhinagar,
નજારો જોવા માટે જો
Gandhi.
આ બનાવ્યા છે.
જા બધી આ બધું ડેવલપમેન્ટ થાય છે, જેથી બની જશે તેથી જોવા જેવું તો અહીંયા પાછા આવશું.
હમ એકાદો તો મોરે મોરો આવ્યા. ઓ ભાઈ ભાઈ,
મોદીજીનો આભાર માની લઈએ એટલે હાલી જાય. હે
બહુ મોટું લાગે લા તો.
મોટું એટલે મોટું ડેવલપમેન્ટ. હજી ઓલું સર્કલ આવે છે ને મોટું કે ગોળ, એ એ નહીં, મોટું બધું સર્કલ, આખો ફરતે રોડ છે.
એ વયું ગયું ને આપણે એટલે ચાલુ યુટર્ન લઈ લેવાનું.
હવે આગળ બીજું આમ.
આ તો ઓલા હાવ સિંગલ એમ લાગે કે આ થાંભલો ઊભો હે.
હમ હમ જો આ બિલ્ડિંગ ખાલી
એ આપણે ટોપ જવાનું. Gift city Gandhinagar
gift city ખાલી કેમ છે નજારો જો તમે. ચાલી ચાલી બેતાલી બેતાલી માળની બિલ્ડિંગ છે બધી. રોડ રસ્તા જમાવટ. આ સર્કલ જો જો મોટું ફરતી કોર રોડ છે, હજી ડેવલપ નથી થયું.
ને
અને મેપમાં બતાવ ઉપર
gift city garba festival.
Smart life. અહીંયા તો ભાઈ નવરાત્રી એમ થાય. નવરાત્રીનો આજ પેલો દિવસ છે, તો બધાને નવરાત્રીની શુભકામના.
ઓલા અહીંથી યુટર્ન લઈ લેવાય કે કે નીકળી જાય એમાં ઉભે સીધી.
કરાવેલો
હે લઈ લેવા દે.
ગોલ્ડન ડેગર્ટ. આ ખાલી ગિફ્ટ સિટીની સ્કૂલ જો ખાલી હજી બને છે.
નર્સરી.
લગભગ વસ્તુ હને બને છે, બનીને તૈયાર થાય બધું એક નંબર થાય. જામના જમનાબાઈ નર્સિંગ સ્કૂલ હે ને કે નર્સરી સ્કૂલ હતી?
નર્સરી
નર્સરી કે નર્સિંગ. જો ખાલી વ્યૂ જો તમે આ બિલ્ડિંગ
સેલ્સ ઓફિસ.
અહીંથી કેટલું આમ જાડું લાગે છે, પાછળથી તમે જોવો ને આવું પતલું છે.
આ તો સમકે
અહીંયા જો તમે બિલ્ડિંગ,
તાલપત્રી ના ઢાંકી હોય એવું લાગે.
અરે આખી કાચની છે.
કોઈ
ક્વીન ઇન ટાઉન. આ તો ગિફ્ટ સિટીમાં બને કે વાં હતી રસ્તા ઉપર.
એને પોસ્ટર હોય બહાર મોદીજીનો આભાર માનો.
જો ખાલી વ્યૂ, વાદળા જવાના છે ગિફ્ટ સિટીમાં, રોનક. આ જો કાચ ચડાવે છે, આમાં કાચ લાગી એટલે જમાવટ થઈ જાય.
ફોટો શૂટ સારું થઈ જાય કરવું હોય તો કોઈના લગ્ન બગન હોય.
હા, કોઈના પ્રી વેડિંગ કરવું હોય તો તમે ગિફ્ટ
પ્રી વેડિંગ શૂટ
બે બે જણા
સિટી નજીક પડતું હોય તો આવવા વિનંતી.
અહીંયા પ્રી વેડિંગ જ કરે છે.
પ્રી વેડિંગ જ ચાલુ છે અહીંનું. અહીંયા આ ઓલું નોન ડ્રાય સ્ટેટ છે. અહીંયા તમારે આલ્કોહોલનું ને બધું જે લેતા હોય એની વાત થાય છે, એ બધું તમને અહીંયા મળી રહે. જ્યારે આ બધું ચાલુ થઈ જાય ને ત્યારે. આ કેમ છે કલ, આ કાચ છે હો, એમ નથી કે પટ બુંગણ બુંગણ ઢાંક્યું કે તાલપત્રી લગાડેલી, કાચ છે.
બીજા નહીં ટાઈપ વરસાદી તાળ
તમે ત્યાં પાસે ઊભીને જોવ ને તો તમે સા
ઓલું એન્ટીલિયા બને છે
જેમ નજીક જતા હતા એમ ગ્લાસ
હમા દેખાવ એમ. હા, અહીંથી તો આમ વિડીયોમાં તો એવું લાગે કે એવું કલર કલરનું ઓલું આપણે નો મેરેજમાં બુંગણ બાંધ્યું હોય એના જેવું લાગે.
દેશી ભાષા બુંગા
દેશી ભાષામાં બુંગણ કહેવાય ને, આપણે ચલાવીએ. પાર્કિંગની સુવિધા ગમી જો આપણને, એક પછી એક નીચે રોડ છે અને ઉપર parking.
કરો કરો તેને અવાજ આવે.
Garden
Garden city, gift city.
આમથી આવે છે ને.
હા,
ઓ આ તો મસ્ત બનાવી હે.
કેમ છે આખી સર્કલ?
હા, લઈ લે.
ગિફ્ટ હાઉસ, સિગ્નેચર
આ બાજુ, આ બાજુ.
હા બાજુ
બ્રિજ.
હા, આ તો લઈ લે.
અચ્છા, ઓલું બતાવવાનું
હમ
ગિફ્ટ સિટી ઓલું હતું.
લઈ તો ઓલું મૂકી દે.
આ ગિફ્ટ સિટીમાં આવું એન્ટર થવાનો રસ્તો છે. અત્યારે તો જાય છે, હવે
પાંચ મિનિટમાં જોઈ લીધું કે
પાંચ મિનિટમાં જોઈ જ લીધું. અટાણે બન્યું નથી ને એટલા માટે ખાલી આટો મારવા આવ્યા એના જેવું છે.
ટાઈમ નથી એટલે
એટલે મન થયું કે બ્લોગ ઉતારી નાખાય, એટલે ઉતારી નાખ્યો છે. બાકી બની જશે ને એટલે તમારા માટે સ્પેશિયલ આવશું.
હો કેવા પુગાડી દે એટલે ઘણું.
હમ ઘણું એટલું જાજા નથી જોતા. ગાડીમાં ને ગાડીમાં ગિફ્ટ સિટી આપણું જોવાઈ ગયું છે, ક્યાંય પગ મેલો નથી, કારણ કે ઉતાવળ છે, ગાંધીનગર જવાનું છે સચિવાલયે, એટલા માટે.
હા હા હા, મુખ્યમંત્રીને મળવા જાવ.
ના ના, એવું બધી કામ નથી. કૂપનમાં નામ ચડાવવું એનું. Welcome to GIFT City. એટલે બોલતા હોય ને હિન્દીમાં બોલતા હોય કેમ યાર, આપણે દેશી જ રાખો બ્લોગ, આપણે કઈ ઓલું કરવાનું થતું નથી.
ધ્યાન સે દેખીએ સિટી કો.
નવા જૂન નકર ઓલા બોલતા કેવા હોય યાર, આપણે નથી એવું. ભલે આવડી જાય પણ ટેવું ટેવાવું પડે એના માટે. આપણે દેશી જ રાખવો હોય. પરિવાર પાંચ માણસ હે ને બે ભેગા બેહીને જોઈ શકે કે આપણે આપણા બ્લોગમાં ગાળો કે એવી વસ્તુ કોઈ નહીં, બધા જોઈ શકે એમ.
આ આ સર્કલ હું લઈ લીધા ગિફ્ટ.
હા જો આ gift circle, હા,
તો Gujarat international finance
Gujarat International Finance Tech City.
tech city
Wow,
I P O GIFT City, gift સિટીનો IPO નીકળવાનો હે ભાઈ.
beautiful. તો બાય બાય ગિફ્ટ સિટી, પાછા ક્યારેક મળશું. બાય બાય નો હોય.
બ્લોગ નાનો બન્યો, હકાવે ચલાવી લેજો.
હમ તો આવું કંઈક હતું આપણું ગિફ્ટ, બધાયનું ગિફ્ટ સિટી. હવે વ્લોગને એન્ડ આપી દઈએ. બની જાય ત્યારે પાછા આટો મારશું તમારા માટે. બાકી તમારો રિવ્યુ આપો કેવું હતું ગિફ્ટ સિટી, અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરીને કહેજો કે ગિફ્ટ સિટી કેવું હતું.